चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
રામ રામ ને સીતારામ મિત્રો, તમને બધાયને. વાગ્યા છે બપોરના 3 ને આજ વ્લોગ ચાલુ કરવામાં થઈ ગયું થોડુંક મોડું. કામ હતું ને એટલે જો જમવામાં થઈ ગયું છે મોડું. આજ આપણે રોટલી, બટાકાનું શાક, ગળ ને દહીં. તમે અમને ખબર છે, આ તો તમે ખાઈ લીધું છે, હવે અમે ખાઈ લેવી. બાકી મેળા પછી આપણે કંઈક નવા કાંડ સાથે જોડાયેલા રહીજો.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस। नहीं, मैं तेरे से लास्ट बार पूछ रहा हूँ, तेरा मेरे से प्यार है या नहीं? तू अगर ऐसे करेगी ना तो मैं वैसे करूँगा, और अगर तू वैसे करेगी तो।
મિત્રો, વાગ્યા છે સાંજના 7:30 જેવું ને આપણે આવ્યા હતા અગાસી ઉપર આવો મસ્ત વ્યૂ જોવા. જો આપણા સર્કલ આપણે શું જોયું? તેથી આપણે વ્લોગમાં કીધું હતું ને કે બહુ ટ્રાફિક થાય છે ને પોલીસ નથી આવતી. આપણો વ્લોગ જોઈને પોલીસને આવવું પડ્યું. ભાઈ ભાઈ,
कैसा लगा मेरा मजाक?
જો આ અહીંયા બધાને ઊભા રાખ્યા છે. આ લેન એક ચાલુ છે અને એક આ સાઈડની લેન ચાલુ છે. એમાં થોડું કઈ ઘટે, આપણો વ્લોગનો પાવર જ એવડો છે.
ઘર ભેગું થાને ભાઈ.
તમારો સપોર્ટ હોય પછી એમાં કઈ ઘટે જ નહીં. બાકી તમામ જોવો વ્યૂ, કાંઈ ન ઘટે ભાઈ એમાં. તોય ભેગું નથી થતું કોક કોક વાર. આમ જોવો, ઠીક હવે બધું. છાનમુનો રે છાનમુના રે લોક ચાલુ થઈ ગયો છે.
નહીં ભાઈ, છોકરી બહુ આવે.
હા તો મિત્રો, આ છે આપણે વઘારેલી ખીચડી, બરોબર છે? કેમ કે આજે આપણે રોંઢે મોડું ખાધું હતું, અત્યારે ખીચડીમાં આપણે હકે લેવાનું, કેમ કે આપણે ગરીબી એવી થોડીક એટલે. નામ જો આ હાટુડા માણસો, એકચ્યુઅલી એમને ખીચડી ન ભાવે, પાછા હે હે કરે છે.
100 ગ્રામ ખીચડી ખાઈને અમારે એકચ્યુઅલી દેશ માટે કંઈક કરવું છે.
વીઆઈપી
મેં કીધું, ભાઈ, તમારે ખીચડી ખાઈને અમે હાલમાં કૂતરા ભહે ને એ પેલા હુઈ જવો.
જો શરમાય.